ગઢ પોલીસે સામઢી ગામના લિસ્ટેડ બુટલેગરનું ગેરકાયદેસર વીજ કનેક્શન કાપ્યું. રાજ્યના પોલીસ વડા દ્વારા અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવાના ભાગરૂપે ગઢ પોલીસે સોળ જેટલા લિસ્ટેડ બુટલેગરોની યાદી બનાવી ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના સામઢી મોટાવાસ ગામના લિસ્ટેડ બુટલેગર જોધસિંહ રાધસિંહ સોલંકીના રહેણાંક ઘરે તપાસ કરતા ગેરકાયદેસર વીજ કનેક્શન મળી આવતા ગઢ પીઆઈ કે એમ વસાવાએ અને ગઢ જીઈબીના અધિકારીનો સંપર્ક કરી ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરી તેની વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી હાથ ધરી હતી.
જી, રાજ્ય પોલીસ વડા દ્વારા અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ સો કલાકમાં શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે જે ઝુંબેશ ચલાવવામાં આવેલી, ઝુંબેશ ચાલુ કરેલી છે, જે અનુસંધાને આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ કે એકથી વધુ ગુના દાખલ થયેલ હોય તેવા આરોપીઓ અને ગુંડા તત્વો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે અલગ અલગ પાસા, જેમ કે એમના એમના દ્વારા કોઈ દબાણ કરવામાં આવેલ છે કે કેમ, એમના દ્વારા કોઈ ખોટા વીજ કનેક્શન લીધેલ છે કે કેમ, તથા એમ તેઓના બેંક એકાઉન્ટ ચેક કરવાના હોય. જે અનુસંધાને આજરોજ ગઢ પોલીસ સ્ટેશન ખાતે પાંચ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે પૈકી સામઢી મોટાવાસ ખાતે જીબીના અધિકારીઓને સાથે રાખી વીજ કનેક્શનો ચેક કરતા એક લિસ્ટેડ પ્રોહી બુટલેગર જોગસિંહ રાધસિંહ દરગાણી નાઓને ચેક કરતા તેઓના ઘરે થાંભલા પરથી ગેરકાયદેસર રીતે કનેક્શન લીધાનું જણાઈ આવતા જીબીના કર્મચારી અધિકારી દ્વારા તેઓ વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવેલ છે અને આવી અન્ય પાંચ ટીમો કાર્યરત છે. હવે હજુ કામગીરી એની ચાલુ હોય.